નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય હિન્દીની અંદર કાવ્ય નંબર 5 જે છે તમારું Hind Desh ke nivasi, એનું આજે આપણે અભ્યાસ પ્લસ સ્વાધ્યાય બંનેનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ સૌપ્રથમ અભ્યાસ. એમાં પહેલો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં ફર્સ્ટ છે કે હમારે દેશ કી ક્યા વિશેષતાએં હૈ? तो हमारे देश में भिन्न भिन्न रंग रूप और पहनावे वाले एवं अलग अलग भाषाएं बोलने वाले लोग रहते हैं। इसके बावजूद यहाँ के लोग एक है। इस तरह विविधता में एकता ही हमारे देश की विशेषताएं है। આપણા ભારત દેશની અંદર અલગ અલગ સમાજના લોકો રહેતા હોય છે, પણ બધા જ લોકો એક સમાન ભાઈચારાની ભાવનાથી રહેતા હોય છે, જે આપણે જોયું છે. તો એ જ આપણા દેશને બીજા દેશો કરતા અલગ પાડે છે. આગળ જોઈએ બીજો કે સભી નદિયા કબ એક હોતી હૈ? तो सभी नदियां अलग अलग स्थानों से निकलती है, उनके बहाव भी अलग अलग, जब सागर में मिलती है तब वे एक हो जाती है। જ્યારે આપણે દરિયામાં જોઈએ ત્યારે આપણને ખબર પાડી શકીએ કે આ બનાસ નદીનું પાણી છે, આ સરસ્વતી નદીનું પાણી છે, આ સાબરમતી નદીનું પાણી છે. ના, બધી જ નદીઓ લાસ્ટમાં જ્યારે દરિયામાં મળે છે ત્યારે એક થઈ જાય છે. એવી જ રીતે આપણે મનુષ્યએ જે ધર્મ પાળ્યો છે, બાકી આપણે ભગવાનના એક જ વંશજ છીએ. બીજો છે સભી ધર્મો કા સાર ક્યા હૈ? तो सभी धर्मों का सार एक ही है, मनुष्य को बुराइयों से दूर रखना और उसे उन्नत बनाना। આગળ જોઈએ, આગળ છે પ્રશ્ન 2 નો અ કે શબ્દ પંખુડીઓ કો ઉચિત ક્રમ में રખકર વાક્ય બનાવીએ. જોઈ શકો છો આ શબ્દ પંખુડિયા તમને જે આપેલી છે તમારા ટેક્સ્ટબુકની અંદર, એના પરથી આપણે વાક્ય બનાવવાના છે. હવે આપણે તેના વાક્ય જોઈએ. તો વાક્ય નંબર 1 થશે કે હમ ભારત દેશ કે નિવાસી હૈ. વાક્ય નંબર 2 થશે कि कोयल की आवाज कैसी होती है? मधुर होती है। બીજું છે કે फूलों की तरह हंसते रहना चाहिए हमें। બ છે કે ગોલે में से શબ્દ ચુનકર અર્થપૂર્ણ વાક્ય બનાવીએ. ગોલે में से શબ્દ ચુનકર, તો અહીંયા છે સોહન પઢ રહા હૈ. જોઈ શકો છો આ સોહન પઢ રહા હૈ, સોહન પઢ રહા હૈ. એવી રીતે આપણે અલગ અલગ તમને નામ આપેલા છે, એ નામ પરથી વાક્ય બનાવવાના છે. તો જોઈ શકો છો અહીંયા આટલા બધા વાક્ય બને છે કે રીનલ પઢ રહી હૈ, પછી છે રીનલ ખેલ રહી હૈ, મેઘા પઢ રહી હૈ, મેઘા ખેલ રહી હૈ, હરેશ પઢ રહા હૈ, હરેશ ખેલ રહા હૈ ઓર સોહન ખેલ રહા હૈ. આટલા વાક્યો તમને બનશે. આગળ જોઈએ આગળ છે પ્રશ્ન 3 કે કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ સમજાઈએ. જે કાવ્ય પંક્તિ આપેલી છે એનો આપણે સિમ્પલ શબ્દની અંદર ભાવાર્થ સમજાવવાનો છે કે Hind Desh ke nivasi સભી જન એક હે, રંગ રૂપ વેશ ભાષા ચાહે અનેક હે. તો એનો ભાવાર્થ જોઈએ આપણે. તો ભાવાર્થ થશે કે ભારત દેશ में रहने वाले लोगों के रंग रूप पहनावे और भाषाएं भले ही अलग अलग हो, परंतु वे सब लोग एक है। यहाँ रहने वाले सभी लोगों की मातृभूमि क्या है? भारत भूमि है। આગળ જોઈએ. આગળ પ્રશ્ન 4 કે औरत और लड़की के स्थान पर क्रमशः आदमी और लड़का रखकर परिच्छेद को फिर से लिखिए। તો જોઈ શકો છો એક આપેલું છે औरत, તો અહીંયા આપણે આદમી લખવાનું છે અને જે લડકી આપેલું છે ત્યાંથી આપણે લડકા લખવાનું છે. જોઈએ આપણો પેરેગ્રાફ. આપણો સાચો જવાબ છે કે એક મોટા આદમી जा रहा था, पीछे पीछे एक लड़का चल रहा था। लड़का छोटा और पतला था। आदमी को पता चला तो घूरकर बोला, ए लड़के मेरे पीछे पीछे क्यों चल रहा है? तो लड़का भोलेपन से बोला, मैं तो केवल छाव के नीचे चल रहा था। એક સિમ્પલ એક જોક્સ પણ છે. હવે મિત્રો અહીંયા સુધી જે આપણે જોયું એ આપણું સ્વાધ્યાયનું સોરી અભ્યાસનું સોલ્યુશન હતું. હવે આપણે આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. સ્વાધ્યાયમાં સૌપ્રથમ છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પ્રથમ कि हिंद वासियों में कैसी विविधता है? तो हिंद वासियों में कैसी कैसी विविधता है? तो हिंद वासी अलग अलग रंग रूप के हैं, उनके पहनावे अलग अलग है, भाषा और धर्म भी अलग अलग है। इस प्रकार हिंद वासियों में अनेक प्रकार की विविधताएं है। હવે છે બીજો કે माला में कौन कौन से फूल एकरूप हुए हैं? तो माला में गुलाब, जूही, चंपा, चमेली आदि तरह तरह के फूल एकरूप हुए हैं। यानी कि અલગ અલગ બધા જ ફૂલો મળીને એક સરસ મજાની માળા બને છે. બીજો છે Hind Desh કે निवासी कविता में किन नदियों का उल्लेख किया गया है? तो Hind Desh के निवासी कविता में गंगा, यमुना, ब्रह्मपुत्रा, कृष्णा और कावेरी आदि नदी का उल्लेख किया गया है। હવે આપણે આગળ જઈએ. આગળ છે ચોથો કે નદીઓ સે હમે ક્યાં સંદેશ મિલતા હૈ? જે આપણા દેશની નદી છે એનાથી આપણને શું શીખવા મળે છે? તો જોઈએ, हमारे देश में अनेक नदियां हैं, उनके उद्गम स्थान अलग अलग है, वे अलग अलग मार्गों से बहती है, लेकिन अंत में वे समुद्र में मिलकर एक हो जाती है। इन नदियों से हमें संदेश मिलता है कि जैसी नदियां अलग अलग होकर भी एक हो जाती है, उसी तरह हम भारतवासी अलग अलग होने पर भी एक होकर रहे। यानी कि अपने धर्म भले ही जुदे जुदे हो, लेकिन हम सब एक ही नागरिक है, हमारा देश एक है, भारत देश। बीजो कोष्टक में जो शब्द समानार्थी नहीं है उस पर घेरा बनाइए और समानार्थी शब्दों का वाक्य में प्रयोग कीजिए। તો જોઈએ આપણે જોઈ શકો છો અહીંયા છે પંથ, રાહ, રસ્તો ત્રણેય એક જ શબ્દ છે. જ્યાં પેર છે એ મિત્રો ખોટું છે, તો એના પર તમને રાઉન્ડ કરેલું છે. પછી જે કુસુમ, પુષ્પ અને ફૂલ એ એક છે. આ કાંટા જે છે એ મિત્રો અલગ છે. પછી જે છે અનૂઠા, અનોખા અને નિરાલા એ એક છે અને આ જે આમ લખેલું છે એ અલગ છે. પછી જે મનુષ્ય, જન ઓર માનવ એ મિત્રો એક જ છે અને જે આ જે સ્ત્રી લખેલું છે એ મિત્રો અલગ છે. હવે એના વાક્ય પ્રયોગ જોઈએ. પહેલામાં પંથ, તો યહ પંથ સરળ હૈ. બીજો રાહ, તો મુઝે નઈ રાહ મિલ ગઈ હે, મુઝે નઈ રાહ નહીં મિલ રહી હે, એવું પણ તમે વાક્ય પ્રયોગ કરી શકો છો. બીજો છે રાસ્તા, તો યહ સીધા રાસ્તા હે. હવે બીજો જોઈએ. બીજામાં છે કુસુમ, તો યહ ચમેલી કા કુસુમ હે. પુષ્પ, તો ગુલાબ કા પુષ્પ હે. બીજો છે ફૂલ, તો કિતના છોટા ફૂલ હે. હવે જોઈએ અનૂઠા, તો યહ ચર્ચા કે લીએ અનૂઠા વિષય હે. આગળ છે અનોખા, તો યહ અનોખા મનુષ્ય હે. નેક્સ્ટ છે નિરાલા, તો ઉનકા હર ઢંગ કેસા હે? નિરાલા હે. હવે જોઈએ આપણે ચોથો. ચોથામાં છે જન, તો કોટી કોટી જન દેવી કા વંદન કરતે હૈ. આગળ છે મનુષ્ય, તો જંગલ में तरह तरह के મનુષ્ય હૈ. પછી છે માનવ, તો जिसमें માનવતા હો વહી માનવ હૈ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય હિન્દી વિષયની અંદર પ્રથમ સેમેસ્ટરમાં જે આપણું કાવ્ય નંબર 5 જે છે Hind Desh ke nivasi, એનું સ્વાધ્યાયનું અને અભ્યાસનું બંનેનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ ચોક્કસ સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.